વિશ્વામિત્રજીએ સ્નાન કર્યું છે, દશરથ મહારાજના દરબારમાં ગયા. દશરથ રાજાએ સ્વાગત કર્યું છે, વિશ્વામિત્રજીની પૂજા કરી છે. મારા દાદા રઘુ રાજા મહાન પુણ્યશાળી હતા, એમના પુણ્ય પ્રતાપે તમે આવ્યા છો. વિના નિમંત્રણ તમારા ઘેર ત્રણ વાર સંધ્યા કરનારો, જેણે ચોવીસ લાખ ગાયત્રીનો જપ કર્યો છે, એવો બ્રાહ્મણ તમારા ઘરમાં આવે તો માનજો હવે મારું કલ્યાણ થવાનું છે. વિશ્વામિત્રજી વિના નિમંત્રણ આવ્યા છે. ગાયત્રી મંત્રના આચાર્ય છે, ગાયત્રી મંત્ર સિદ્ધ કર્યો છે. રઘુકુલ સુકૃતમ દ્યોતયતિ આગમસ્તે, આપે બહુ કૃપા કરી, આપની હું શું સેવા કરું? વિશ્વામિત્રજીએ કહ્યું કે હું માગવા માટે આવ્યો છું. દશરથ રાજાએ વિચાર કર્યો, મહારાજને યજ્ઞમાં કોઈ વસ્તુની જરૂર હશે તે માગશે, માગો, જે માગશો તે આપીશ. વિશ્વામિત્રજીએ કહ્યું, રામ મારા યજ્ઞમાં રાક્ષસો વિઘ્ન કરે છે, રામ યજ્ઞનું રક્ષણ કરશે. દશરથ મહારાજનું હૃદય ભરાયું છે, આંખો ભીની છે. રાજાની બહુ ઈચ્છા છે રામ મારા આંખથી દૂર જાય ને. પાંચ દસ મિનિટ રામ દૂર જાય તો દશરથ મહારાજને સહન થતું નથી. રામ ક્યાં ગયો છે, ક્યારે આવશે, ક્યારે આવશે? રામને જોતા તૃપ્તિ થતી નથી. વૃદ્ધાવસ્થામાં તમારા બધાના આશીર્વાદથી મારા ઘેર ચાર બાળકો થયા છે. ચારે બાળકો મને વાલા લાગે છે. મારો રામ મને પ્રાણ કરતા પ્યારો લાગે છે. ગુરુજી, મને એવું લાગે છે મારા રામ જેવો દીકરો થયો નહીં અને થશે પણ. દિવસમાં બે વાર મને સાષ્ટાંગ પ્રણામ કરે છે. મને કહે છે, પિતાજી મને કોઈ સેવા બતાવો, હું તમારી શું સેવા કરું? આવો દીકરો થયો નથી. માતાઓની સેવા કરે છે, ભાઈઓને હાચવે છે. મારો રામ અતિ સરળ છે, મારો રામ જીતેન્દ્રિય છે, એના ગુણોનું હું વર્ણન શું કરું? રામ જેવો દીકરો થયો નહીં અને ભવિષ્યમાં થશે પણ. રામ જેવો દીકરો થયો નથી એ વાત સાચી છે. દશરથ જેવો કોઈ પિતા પણ થયો નથી. દશરથ મહારાજનો રામજીમાં સાચો પ્રેમ છે. રામ દર્શન કરીને જીવ્યા છે. રામ વનમાં ગયા પછી એ જીવી શક્યા. છેલ્લા શ્વાસ સુધી રામજીનું સ્મરણ કરતા. એમના આંખમાં રામ હતા, એમના મનમાં રામ હતા, રોમ રોમમાં રામ હતા. કૌશલ્યાજીને વારંવાર કહેતા હતા, રામ જ્યાં હોય ત્યાં તું મને લઈ જાઓ, મારે રામને જોવો છે. અહીંયા હતો ત્યારે મેં કોઈ દિવસ એને જોયો જ નથી. મારો રામ મને કોઈ બતાવો. રામ વિયોગનું દુઃખ સહન કરી શક્યા નહીં. શ્રી રામ શ્રી રામ બોલતા પ્રાણ છોડ્યા. રામ જેવો દીકરો થયો નથી, દશરથ જેવો કોઈ પિતા થયો નથી, કૌશલ્યા જેવી કોઈ માં થઈ નથી, ભરત લક્ષ્મણના જેવો કોઈ ભાઈ થયો નથી, જગત જનની શ્રી જાનકીજી સમાન કોઈ મહાન પતિવ્રતા સ્ત્રી થઈ.
શ્રી સીતા માતાએ જગતને સ્ત્રી ધર્મ સમજાવ્યો છે. પ્રભુએ સીતાજીનો ત્યાગ કર્યો તો પણ માતાજીના મનમાં જરાય કુભાવ આવ્યો નથી. જગત જનની જાનકીજી સમાન કોઈ મહાન પતિવ્રતા સ્ત્રી નથી. હનુમાનજી સમાન કોઈ બળવાન બુદ્ધિમાન નથી. વશિષ્ઠ જેવો કોઈ સદગુરુ નથી. રામાયણના બધા જ પાત્રો દિવ્ય છે. આવા જગતમાં તમને નહીં મળે. ગુરુજી, મને રામ બહુ વાલો લાગે છે. રામને આંખથી દૂર ન કરો. હું બધું આપી શકું, મારો રામ હું આપી શકતો નથી. રામ દેત નહીં બનઈ ગોસાઈ. રામજી મહારાજાનો સાચો પ્રેમ છે. વિશ્વામિત્રજીએ સ્મિત હાસ્ય કેવું બોલે છે. વિશ્વામિત્રજીએ વશિષ્ઠ ઋષિને આંખથી સંકેત કર્યો છે, રાજાને તમે સમજાવો. ચક્રવર્તી સાર્વભૌમ રાજા દશરથ છે. દશરથ મહારાજ એવું માને છે, હું સ્વતંત્ર નથી, હું પરતંત્ર છું. બહુ સ્વતંત્ર થઈને ફરશો, તમારા બુદ્ધિમાં વિશ્વાસ રાખશો નહીં. માનવના બુદ્ધિમાં ઘણા દુર્ગુણ હોય છે. માનવને પોતાના દુર્ગુણ સદગુણ જેવા લાગે છે. કોઈ સંતમાં વિશ્વાસ રાખજો, કોઈ સંતના આધીન રહેજો. સંતને તમારી લાગણી થશે, તમારું કલ્યાણ કરશે. દશરથ મહારાજનો નિયમ હતો, કોઈ પણ કામ કરવું હોય તો અંતિમ સલાહ વશિષ્ઠ ઋષિની લેતા હતા. વશિષ્ઠ ઋષિ જે કે તે જ થાય. એકાંતમાં વશિષ્ઠજી દશરથ મહારાજને લઈ ગયા છે. રાજાને સમજાવે છે, ગઈકાલે રામના જન્માક્ષર મારા હાથમાં આવ્યા હતા અને તે જન્માક્ષર જોયા પછી મને એવી ખાતરી થઈ છે, આ જ વર્ષે અતિ સુંદર કોઈ રાજકન્યા સાથે રામનું લગ્ન થવાનું છે, એવો યોગ આવે છે. આ વિશ્વામિત્રજી જે આવ્યા છે એ તો રામનું લગ્ન કરવા માટે આવ્યા છે. રાજાએ જ્યારે સાંભળ્યું, રાજાને આનંદ થયો, મારા રામનું લગ્ન કરવા આવ્યા છે? કે હા, લગ્ન કરવા આવ્યા. તો તો આવતીકાલે નહીં, આજે પણ હું મોકલવા તૈયાર છું. મારા રામનું જલ્દી લગ્ન થાય, મારી વૃદ્ધાવસ્થા છે, મારે રામનું લગ્ન જોવું છે. વશિષ્ઠ ઋષિ આશીર્વાદ આપ્યા છે, દિવસમાં ત્રણ વાર તમે ભગવાન શંકરની પૂજા કરો છો, શિવજી મહારાજ બધું જ મંગલ કરશે. સભામાં રામ લક્ષ્મણને બોલાવ્યા છે. રામ વિનયની મૂર્તિ છે. પિતાજીના સન્મુખ હાથ જોડીને ઊભા છે. પિતાજી, હું તમારી શું સેવા કરું? મને આજ્ઞા આપો. દશરથ રાજાએ કહ્યું છે, આ વિશ્વામિત્રજીના યજ્ઞનું રક્ષણ કરવાનું છે, ગુરુજીની સેવા કરશો? કે પિતાજી, આપ જે કહેશો તે કરી. રામ લક્ષ્મણ કૌશલ્યા માને વંદન કરવા માટે આવ્યા છે. રામાયણમાં એવું લખ્યું છે, રામ બહુ જ ઓછું બોલે છે. બહુ બોલવું રામને ગમતું જ નથી. સ્મિત પૂર્વાભિભાષી છે, થોડુંક બોલે છે, સ્મિત હાસ્ય કરીને થોડુંક. લક્ષ્મણજીએ બધી કથા સંભળાવી છે. વિશ્વામિત્રજી આવ્યા છે, પિતાજીની આજ્ઞા થઈ છે, તમે ગુરુજીની સેવા કરો. માં, અમને તમે આજ્ઞા, તમારા આશીર્વાદ લેવા આવ્યા છે.
કૌશલ્યાજીએ કહ્યું, પિતાજીની આજ્ઞા એ જ મારી આજ્ઞા, તમારા પિતાજી પ્રસન્ન થાય એવું કરો. કૌશલ્યામાએ વિચાર કર્યો, મારો રામ હવે યૌવનમાં પ્રવેશ કરે છે, અત્યારે જ સત્સંગની જરૂર છે. યૌવનમાં બુદ્ધિ બગડે છે. ઘણા ભાગે યૌવનમાં જ માનવ પાપ કરે છે. બાલ્ય અવસ્થામાં પાપ થતું નથી. માતા પિતાનું છત્ર છે, માતા પિતા બાળકને પાપ કરતા અટકાવે છે. વૃદ્ધાવસ્થામાં શરીર દુર્બળ થાય છે ત્યારે ડોહો ડાયો થઈ જાય, શરીર બગડ્યું છે, શરીરમાં હવે શક્તિ નથી. વૃદ્ધાવસ્થામાં પાપ થતું નથી, પાપ વધારે જવાનીમાં જ થાય છે. યૌવન કાળ બહુ ખરાબ કાળ છે. યૌવનમાં બહુ સ્વતંત્ર થઈને ફરે એનું પતન થાય છે. યૌવનમાં તમારા માતા પિતાના આધીન રહેજો, કોઈ સંતના આધીન રહેજો. મારો રામ હવે યૌવનમાં પ્રવેશ કરે છે, અત્યારે જ સત્સંગની જરૂર છે. યૌવનમાં બુદ્ધિ બગડે છે. બહુ પવિત્રતાથી, બહુ સરળતાથી જેનું યૌવન પસાર થયું છે એવા મહાપુરુષો આ સંસારમાં બહુ થોડા છે. પ્રાય યૌવન કાલમાં બધા જીવ પાપ કરે છે. અત્યારે સત્સંગની જરૂર છે. વિશ્વામિત્રજી મહાત્મા છે, જીતેન્દ્રિય છે, તપસ્વી છે. મારો રામ એમની સેવા કરે, એમના આશીર્વાદ મળશે. કૌશલ્યામાં એ આશીર્વાદ આપ્યા છે. કૌશલ્યામાં વિશ્વામિત્રજીને વંદન કરે. વિશ્વામિત્રજીને કહ્યું છે, મારો લક્ષ્મણ નાનો છે, હાચવજો. મારો રામ બહુ શરમાળ છે, એને ભૂખ લાગી હોય તો કોઈ દિવસ માને પણ કહેતો નથી કે મને ભૂખ લાગી. માને બહુ માન આપે છે, માની બહુ મર્યાદા રાખે છે. આવો દીકરો થયો નથી. મારા રામને, લક્ષ્મણને સવારે માખણ મિશ્રી આરોગવાની આદત છે. મારો રામ કોઈ દિવસ માગશે નહીં, તમે યાદ રાખજો. શ્રી રામ શ્રી કૃષ્ણને માખણ મિશ્રી બહુ ભાવે. બાલકૃષ્ણ તો હાથમાં જ માખણ મિશ્રી રાખે. બાલકૃષ્ણ જગતને બોધ આપે છે, મિશ્રી જેવા તમે મધુર બનો તો હું તમને હાથમાં રાખું. જેનું હૃદય માખણ કરતા મૃદુ છે એને ભગવાન હાથમાં રાખે છે. બધાને માન આપવાથી જીવનમાં મીઠાશ આવે છે, મધુર બોલવાથી જીવનમાં મીઠાશ આવે છે. બીજાને માન આપવામાં તમારું શું ઓછું થાય છે? મધુર બોલવામાં તમારો શું ખર્ચો થાય છે? જેનું જીવન મિશ્રી જેવું મધુર છે એને ભગવાન હાથમાં રાખે છે. જેના જીવનમાં કડવાશ છે એ ભક્તિ કરતો હોય તો પણ એની ભક્તિ ભગવાનને ગમતી નથી. જે કપટ કરે એના જીવનમાં કડવાશ આવે, જે કર્કશ વાણી બોલે એના જીવનમાં કડવાશ આવે. જીવન મિશ્રી જેવું મધુર બનાવો. બાલકૃષ્ણ હાથમાં જ માખણ મિશ્રીને રાખે. વિશ્વામિત્રજીએ કહ્યું છે, માં ચિંતા ન કરો, આશ્રમમાં ઘણી ગાયો છે, રોજ માખણ થાય છે, હું યાદ રાખીશ.
માતા પિતાને વંદન કરી એમના આશીર્વાદ મેળવી રામ લક્ષ્મણ ગુરુદેવના પાછળ પાછળ ચાલે. વિશ્વામિત્રજીના પાછળ રામ લક્ષ્મણ ચાલે છે. રામ પરબ્રહ્મ છે, લક્ષ્મણજી મહારાજ શબ્દ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્મ અને પરબ્રહ્મ સાથે જ રહે છે. વિશ્વામિત્રજીના પાછળ ચાલે છે. વિશ્વામિત્ર શબ્દનો અર્થ થાય છે જગન મિત્ર, એને વિશ્વામિત્ર કહે છે. વિશ્વામિત્ર શબ્દનો અર્થ કરવા માટે પાણીની ઋષિએ વ્યાકરણ શાસ્ત્રમાં એક સૂત્ર લખ્યું છે, મિત્રે ચરસૌ. મિત્રવાચક ઋષિ શબ્દ જ્યાં આવે ત્યાં દીર્ઘત્વ થાય છે. વિશ્વમ મિત્રમ યસ્ય સહ વિશ્વામિત્ર, જે જગતનો મિત્ર છે, જગદીશ એના પાછળ પાછળ ચાલે. તમારા પાછળ પાછળ રામ આવે એવી ઈચ્છા હોય તો જગન મિત્ર બનો. વિશ્વામિત્ર શબ્દનો અર્થ છે જગન મિત્ર. જગત સાથે મૈત્રી કરવી એ તો અશક્ય છે. જગત સાથે કોણ મૈત્રી કરી શકે? કોઈ પણ જીવ સાથે વેર ન કરો એ મૈત્રી કરવા જેવું જ છે. આજથી નિશ્ચય કરો, મારો કોઈ શત્રુ નથી, કોઈએ મારું બગાડ્યું નથી. વેર ન કરે એ મૈત્રી કરવા જેવું જ છે. જગત સાથે મૈત્રી કરવી અશક્ય છે. કોઈ પણ જીવ સાથે વેર ન કરો. જગન મિત્રના પાછળ જગદીશ ચાલે છે. માર્ગમાં તાટકા આવી છે, એનો ઉદ્ધાર કર્યો છે. વિશ્વામિત્રજીએ રામ લક્ષ્મણને બલા અને અતિબલા નામની વિદ્યા આપી છે, જેથી ભૂખ અને તરસ લાગે નહીં. ઋગ્વેદમાં એવા કઈ મંત્રો છે જે મંત્ર સિદ્ધ કરવાથી ભૂખ અને તરસ લાગતી નથી. એનું નામ બલા અને અતિબલા વિદ્યા છે. બ્રાહ્મણો પાસે મંત્ર શક્તિ હતી ત્યારે બ્રાહ્મણોને બધા વંદન કરતા હતા. વિશ્વામિત્રજીએ બે મંત્રો આપ્યા છે, મંત્રો સિદ્ધ કર્યા છે. વિશ્વામિત્રજીના આશ્રમમાં રામ લક્ષ્મણ આવ્યા છે. ગુરુદેવને કહ્યું, તમે યજ્ઞ કરો. વિશ્વામિત્રજી યજ્ઞનો આરંભ કરે છે. યજ્ઞ મંડપના દ્વારમાં રામ લક્ષ્મણ ધનુષ બાણ સજ્જ કરીને ઊભા છે. રામજી પીળું પીતાંબર પહેરે છે, લક્ષ્મણજી નીળું પીતાંબર પહેરે છે. લક્ષ્મણ ગોરા છે, રામ શ્યામ છે. છાતી વિશાળ છે, કપાળ ભવ્ય છે, નેત્ર દિવ્ય છે, ધનુષ બાણ સજ્જ છે. રામના હાથ ઘૂંટણને સ્પર્શ કરે. ધ્યાયેદાજાનુબાહુમ ધૃતશરધનુષમ બદ્ધ પદ્માસનસ્થમ. જેના હાથ ઘૂંટણને સ્પર્શ કરે એ મહાયોગી, મહાભાગશાળી હોય છે. તમે બેઠા બેઠા ઘૂંટણને હાથ લગાડો એનો કોઈ અર્થ નથી. નહીં તો તમને એમ થશે મારો હાથ લાગે, એવું નહીં. ઊભા થયા પછી, ઊભા થયા પછી જેનો હાથ ઘૂંટણને સ્પર્શ કરે, રામ આજાનુબાહુ છે. એક વૈષ્ણવે રામજીને પૂછ્યું હતું, તમારા હાથ બહુ લાંબા છે, એટલા લાંબા હાથ કેમ રાખ્યા? ત્યારે રામચંદ્રજીએ કહ્યું, મારા ભક્તો દર્શન કરવા આવે છે ત્યારે એક એકને મને મળવાની ઈચ્છા થાય. મારો ભગત કોઈ બહુ જાડો હોય તો બરાબર મળતા લાંબા રાખે.